તો કેમ છો બધા મિત્રો, મજામાં? બધા મિત્રો મજામાં હશે એવી આપણે આશા રાખીને આજનો બ્લોગ ચાલુ કરીએ છીએ. તો આજે આપણે આવી ગયા છે આપણી વાડીએ અને આપણી વાડીમાં આપણે પહેલા આવ્યા હતા, અહીંયા છેલ હતી, છેલ આવી એની પહેલા, અને પાછા આજે આવ્યા છીએ અને આજે આપણે તમને બતાવીશું કે છેલ આવી ગયા પછી આપણી હાલત શું છે. એક ખેડૂત, નાનો ખેડૂત કેવી કઠણ પરિસ્થિતિમાં જીવતો હોય એ તમને આજ સાબિત કરી બતાવીશ. છેલ આવ્યા પહેલા એ ખેડૂત ખેતરમાં શું શું વાવ્યું હોય અને છેલ આવ્યા પછી એ ખેડૂત કેવો એને એ જે શરૂઆત કરી એ શરૂઆતથી જ પાછું એના છેલ આવી ગયા પછી પાછી એ જ પોઝિશનમાં એને પાછું બધું કરવાનું રહેશે. તો નાનો ખેડૂત હંમેશા ખેતીમાં પાયમાલ જ થાય છે. એનું કારણ, એનું રીઝન એ હોય છે કે એક તો નદીની નજીક એનું ખેતર હોય છે અને નદીની નજીક જ આવેલું ખેતર, બહુ વરસાદ થાય એટલે એના ખેતરમાં પાણી ફરી વળે અને એના હિસાબે એનો પાક આખો નિષ્ફળ જાય છે. જે પાક એનો એનું વાવેતર થોડુંક ઉગેલું ઉગી જાય છે, એ ઉગેલું આખો મોલ એનો પાણી ભરાવાના હિસાબે ભરી જાય છે અને પછી જે ખેતર બચે છે એ ખેતર આવી પોઝિશનમાં હોય છે. જો આ સાઈડ કરો, આપણે પેલા આવ્યા હતા ત્યારે કંઈક નજારો અલગ હતો. મેં તમને બતાવ્યું હતું ત્યારે આ ખેતરમાં તુરિયા, ગલકા એ બધું વાવેલું હતું. અત્યારે આ ખેતરમાં કોઈ જ જાતનો કોઈ પાક બચ્યો નથી અને માત્ર ને માત્ર ખાલી આવી પોઝિશનમાં ખેતર રહી ગયું. અને મારું ખેતર તો આવી પોઝિશનમાં છે, જોઈ લ્યો. ત્યારે તો રીંગણી વીંગણી વાવેલી હતી, પણ અત્યારે તો કાંઈ નથી. આ જગ્યા ઉપરથી જ્યારે પાણી અંદર આવ્યું ત્યારે આમાં ઘણી જગ્યાએ કાપ નીકળીને છેટો વયો ગયો હતો. એ કાપ તો થોડો થોડો પાછો ભરી દીધો, પણ અત્યારે હાલમાં કાંઈ છે જ નહીં.
મિત્રો, જે ખેડૂતની ખેતીનો માપ હેક્ટરમાં થતો હોય ને, એ ખેડૂત બધા સરકાર પાસેથી કોઈ આશા લઈને નવા નવા અવનવા પ્રયત્નો કરતા હોય છે. પોતાના પાકની પોતાનો પાક નિષ્ફળ જાય એટલે એ પોતાના પાકનું વળતર માગે છે. જો એના એનું ખેતર એના ખેતરમાંથી પાણી વયું ગયું હોય તો એના એના હિસાબે એના ખેતરનો ઘસારો હોય તો એ એના ઘસારાની વળતર માગે છે. પણ એક અઢી વીઘાથી નીચે જેનું ખેતર હોય ને મિત્રો, એ માણસ કાંઈ ના કરી શકે, માત્ર ને માત્ર એ ખાલી જોતો જ રહેવાનો. કેમ કે અઢી વીઘાથી નીચે જેનું ખેતર હોય છે ને એ કોઈ ખાતેદારમાં આવતો નથી કે એનું ખેતર ક્યાંય ખાતે ચડતું નથી. અને આવા નબળા ખેડૂત હોય ને એને ખબર પડે મિત્રો કે ખેતી કેમ થાય. અને જે જેની પાસે જમીન હોય ને એ પોતાની જગ્યા ખાલી છોડી નથી શકતો, કેમ કે ગમે એમ તો એ ખેડૂત છે. અને બે વીઘાથી નીચે ખેતી હોય ને એવા જ ખેડૂતમાંથી હું પણ એક છું. અને આના માટે એટલા માટે જ જો હું કોઈ દી ક્યારેય સરકાર પાસેથી કોઈ પણ જાતની આશા રાખતો નથી, કેમ કે મારી પાસે અઢી વીઘા ખેતર છે નહીં. મારી પાસે બે વીઘાથી થોડુંક વધારે ખેતર છે, અઢી વીઘા પૂરું થતું નથી. અઢી વીઘા પૂરું ના થાય એટલે માપણી થાય નહીં, ખેતર ખાતે ચડે નહીં, અને ખેતર ખાતે ના ચડે એટલે એને સરકાર પાસેથી કોઈ પણ જાતનું વળતર મળે નહીં. હવે આવા ખેતરમાં સરકાર કે બેંક ના તો કોઈ જાતની લોન આપે અને સરકાર ના તો કોઈ જાતનું વળતર આપે. માત્ર ને માત્ર પોતાના પગભર જ આવા ખેતુ ખેડૂતોને ખેતી કરવી પડતી હોય છે. આવી પોઝિશનમાં ક્યારેક એવી પણ પરિસ્થિતિ આવે છે કે મારાથી નબળો માણસ હોય ને એની પાસે બિચારા પાસે રિટર્ન પાછું આમાં વાવવા માટે પૈસા પણ હોતા નથી.
અને આવા ખેડૂતની લાચારી એ બીજો નબળો ખેડૂત જ સમજી શકે, બાકી મોટા ખેડૂત કે સરકાર કે કોઈ બેંક આવા ખેડૂત સામે જોતો જ નથી. હવે આ મારું ખેતર તમ હવે આ મારું ખેતર છે. આ મારા ખેતરમાં અઢી વીઘા પૂરું ખેતર થતું નથી. એના હિસાબે હું સરકાર પાસેથી કોઈ જાતની ન તો આશા રાખી શકું, ન કોઈ બેંક પાસેથી હું લોનની આશા રાખી શકું. બસ મારે મારા હિસાબે મારા મારી જ રીતે આ ખેતરમાં મોલ ઉગાડવાનો હોય છે અને ઉગેલા મોલમાંથી જે પણ વળતર મળે એ મારે લેવાનું હોય છે. મારા જેવા મિત્રો આ દેશમાં કેટલાય એવા ખેડૂતો છે કે જેનું ખેતર કોઈ ખાતે ચડેલું નથી, સરકારના ચોપડે ક્યાંય આવતું નથી. અને સરકારના ચોપડે ના આવતું હોય એટલે બેંક પણ કોઈ જાતનો એને કોઈ લોન આપે નહીં, કોઈ સહાય કરે નહીં. એટલે બસ માત્ર ને માત્ર એને પોતાની રીતે જ ખેતી કરવાની હોય છે. તો મારો વીડિયો જોતા ખેડૂતોમાં કેટલા ખેડૂત બે વીઘાથી નીચેની ખેતી ધરાવે છે એ ખેડૂતો મારા આ વિડીયોમાં પોતાની કોમેન્ટ લખે. અને મિત્રો, જે પણ મિત્રો મારો વીડિયો જોઉં ને એ કાંઈ ના કરી શકો તો કાંઈ નહીં, માત્ર ને માત્ર એક લાઈક તો કરી શકો ને. કેમ કે હું વીડિયો બનાવવામાં આટલી મહેનત કરતો હોય ને તમને જો વીડિયો જોવાની મજા આવતી હોય તો યાર એક લાઈક તો બને જ. અને તમારી લાઈક જ અમને મોટિવેટ કરે કે અમારે વીડિયો આગળ કેવો બનાવવો. તો લાઈક કરતા રહ્યો, કોમેન્ટ કરતા રહ્યો, શેર કરતા રહ્યો. બાકી અમારે અમને મગજમાં એક જાતનો ઠૂંહો કરી ગયો કે ભાઈ દરરોજ એક બ્લોગ અમારે બનાવવો છે, તો ક્યાંકથી ને ક્યાંકથી ક્યાંક ને ક્યાંક કન્ટેન્ટ ગોતતા રહેશું અને તમારા માટે એક એન્ટરટેનમેન્ટ એન્ટરટેનમેન્ટનું એક વસ્તુ ક્યાંકથી ને ક્યાંકથી અમે શોધીને વીડિયો બનાવતા રહેશું. અમારા રૂહીબેન ખાલીખમ ખેતરમાં દાંતેડું લઈને નીકળી ગયા છે અને ત્રિષાબેન પોતાનું દાંતેડું લઈને જો આટલું ખડ વાઢી લીધું છે.
આટલા બળતણ ભેગા કર્યા. હવે આ બધું અમે અમારા ઘરે લઈ જવાના છે. ત્રિષાબેન પોતાનું ખડ નાની વાછડીને નાખશે અને આ બળતણિયા રહ્યા એ અમારા ચૂલામાં કામ આવશે. તો આટલો વીડિયો બનાવીને આપણે આપણું વ્લોગ અહીંયા પૂરો કરીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય, જય માતાજી.